વહુ આવી ગઈ, નવી વહુ આવી ગઈ. કાર દરવાજા પાસે આવી કે તરત જ અવાજ આવ્યો, અજયની માં જલ્દી આવો. કોઈએ બૂમ પાડી, પુત્રવધૂનું સ્વાગત કરો, અરે કોઈ ગીત ગાઓ. અજયની માં રાધાદેવીએ પુત્રવધૂનું સ્વાગત કર્યું. અજય જેમ આગળ વધવા લાગ્યો કે તરત જ તેની બહેન રેખાએ ઘરનો દરવાજો રોક્યો. અરે ભાઈ, આજે પણ આ રીતે અંદર જશો? એક રૂપિયો ચાલશે, અજયે ચીડવ્યું. ભાઈ બહેન વચ્ચે નોકટોક શરૂ થઈ. તમામ મહિલાઓ પણ રેખાને સાથ આપી રહી હતી. કેતકીએ ધીમેથી ઉપર જોયું અને તેના સાસરિયાના ઘરનો નજારો જોયો. એ જૂની શૈલીનું ઘર હતું. કેતકીએ જોયું કે ઉપરના માળે ખૂણામાં ઊભેલી એક સ્ત્રી અને તેની સાથે ઊભેલા બે બાળકો તેની તરફ ઝંખનાભરી નજરે જોઈ રહ્યા હતા. આંખો મળતા જ મોટો છોકરો હસ્યો. તે સ્ત્રી પણ કંઈક કહેતી હોય તેમ લાગ્યું. ત્યારે નાની હોકરીએ કંઈક કહ્યું કે તે બાળકોને લઈને અંદર ચાલી ગઈ. ત્યારે રેખાએ કહ્યું, અરે ભાભી, અંદર આવો, ભાઈને જેટલી ઉતાવળ છે તેટલી તમેને ધીરજ છે. કેતકી અજયને પગલે ઘરમાં પ્રવેશી. લગભગ પંદર દિવસ વીતી ગયા. આવતી વખતે કેતકીએ તે સ્ત્રીને ઘણી વાર જોઈ, જે તેને જોતાની સાથે જ હસતી પણ વાત કરતી ન હતી. કેતકી જ્યારે પણ વાત કરવાનો પ્રયત્ન કરતી ત્યારે તે ઝડપથી હા નાનો જવાબ આપતી અથવા હસીને ટાળતી. કેતકી સમજી ન શકી કે મામલો શું છે, પરંતુ ધીમે ધીમે તેને માહિતી મળે છે કે તે મહિલા તેના પતિ અજયની કાકી છે, પરંતુ મિલકતના વિવાદને કારણે તેમની વચ્ચે હવે કોઈ સંબંધ નથી. મિલકતનું વિભાજન જોઈને કેતકીને લાગ્યું કે તેના સસરાને તેના હિસ્સામાં વધુ એક ઓરડો છે. પછી શું તેના કારણે તેની કાકી લગ્નમાં આવી ન હતી કે તેના સસરાએ તેને લગ્નમાં આમંત્રણ ન આપ્યું? મને ખબર નથી કે કોણ વધુ ખોટું છે. એક દિવસ જ્યારે કેતકી તેની સાસુ રાધા સાથે આરામથી બેઠી હતી ત્યારે તેણે જૂની વાતો સંભળાવતા કહ્યું, તમે જાણો છો, એક દિવસ હું આતુરતાથી કમલાને મારી દેરાણી તરીકે નહીં પરંતુ મારી વહુ તરીકે લાવી હતી. મારી સાસુ પથારીમાંથી ઉઠી પણ શકતા ન હતા. હું તેની સાસુની જેમ સંભાળ રાખતી અને મેં દિયર પ્રકાશને મારા પુત્રની જેમ ઉછેર્યો છે. તેનું ભણતર, કામ, લગ્ન વગેરે બધું જ મેં જ કરી આપ્યું હતું. આ બધું કેતકીની સામે જોતા કહ્યું. હા, કેતકીએ વધુ ઉત્સુકતા વ્યક્ત કરી. શરૂઆતમાં તો કમલાએ પણ મને સાસુ જેટલો જ આદર આપ્યો અને પ્રકાશે પણ ક્યારેય મને કશું વળતર આપ્યું નહીં. તેને પોતાની આંખો સામે ભૂતકાળ દેખાતો હતો, પરંતુ ખરાબ તો આ પડોશના લોકો, કોઈ કોઈનું ઘર બનતું કોઈ જોઈ શકતું નથી. અને આ નિર્દોષ કમલા પણ તેમના શબ્દોમાં પડી ગઈ અને ભગની માંગણી કરી. રાધાએ ચહેરો બનાવીને કહ્યું, શું થયું હતું? કેતની ઉત્સુકતા દબાવી ન શકી.
તેના લગ્ન પછી ત્રણ વર્ષ સુધી બધું સારું ચાલ્યું, પરંતુ મને ખબર નથી કે લોકોએ તેના મગજમાં શું બેસાડ્યું કે ધીમે ધીમે તે ઘરના કામમાંથી દૂર થવા લાગી. તે દરેક બાબતમાં અમારી અવગણના કરવા લાગી. પછી એક દિન પ્રકાશે તારા સસરાને કહ્યું, ભાઈ, હવે માં અને પપ્પા તો નથી રહ્યા, આપણે ઘરનું વિભાજન કરવું જોઈએ જેથી કરીને આપણે આપણી જરૂરિયાત પ્રમાણે જે ફેરફાર કરીએ અને આપણી રીતે જીવી શકીએ. આજે તારા મગજમાં શું આવ્યું? તને કંઈ કમી છે? તારા સસરાએ પ્રકાશને ઉપરથી નીચે સુધી જોતા કહ્યું, ના, એવું નથી, પણ આજે નહીં તો કાલે વિભાજન તો થશે જ. અત્યારે કરશો તો તમે પણ નિશ્ચિંત થશો. અજય વિજય માટે રૂમ તૈયાર કરી શકશે. હું અહીં મારું વેરહાઉસ અને ઓફિસ પણ બનાવવા માંગુ છું. તેથી જો વહેંચણી યોગ્ય રીતે કરવામાં આવે તો ઠીક છે. કદાચ તું અજય વિજયને તારાથી જુદો ગણે છે, પરંતુ હું સંમત નથી. હું તમારા ત્રણેયને સમાન રીતે વહેંચીશ અને તે પણ હજી નહીં. તમે અન્યાય કરો છો. ભાઈ પ્રકાશની આંખોમાં આંસુ આવી ગયા અને તે ચાલ્યો ગયો. બાદમાં લાંબા સમય સુધી તેમના રૂમમાંથી જોરથી દલીલબાજીના અવાજો આવતા રહ્યા. બસ થોડા દિવસો વીતી ગયા અને ફરી એ જ વાત થઈ. હવે કમલા પણ વાત વાતમાં કંઈક કહી દેતી, કામમાં પણ ભાગલા પાડતી. ઘરમાં ટેન્શન હતું. ચર્ચા પુરુષોની સભામાંથી મહિલાઓની બેઠકમાં ગઈ. ઘરમાં શાંતિથી ખાવું પીવું મુશ્કેલ હતું. ત્યારે મેં ઘરના અને પરિવારના પાંચ વડીલો સાથે બેસીને વાત કરી. પ્રકાશે અડધો ભાગ આપવાનું કહ્યું. અમે કહેતા, અમે મને દીકરા જેમ રાખ્યા છે, શિક્ષણ, લગ્ન બધું બધું કરાવ્યું, અમે ત્રણ ભાગમાં કરીશું. પણ વિભાજન પછી હવે આવા સંબંધો ન રાખવાનો શો અર્થ છે? કેતકીએ પૂછ્યું. રાધાએ સ્પષ્ટપણે કહ્યું, તેમની દિનચર્યાને કારણે અમારું હૃદય ખાટું થઈ ગયું હતું. તેથી જ્યારે વિભાજન થયું ત્યારે અમે તેમની સાથે કોઈપણ પ્રકારનો સંબંધ ન રાખવાનો નિર્ણય લીધો હતો. હવે તે તેની પસંદગી છે. સારું, મને કહો, શું તેની ફરજ ન હતી કે તારા લગ્નના કામ વિશે પૂછવું અને તેમાં હાજરી આપવી? પણ પ્રકાશ લગ્નના ત્રણ દિવસ પહેલા તેના વ્યવસાય માટે બહાર ચાલ્યો ગયો હતો. જેમ તેના વિના કામ અટકતું હોય. રાધાએ પોતાનો ગુસ્સો બહાર કાઢ્યો. તમે તેમને આવવા કહ્યું હતું કે? ઠીક છે, રાધાએ ભવા ચડાવતા કહ્યું, જેને હું ઘરે લાવી છું તેને બોલાવવા હું જઈશ. તું કાલે વિજયના લગ્નમાં હું તમને આમંત્રણ આપીશ, પછી તમે આવશો.
કેતકીને લાગ્યું કે હવે જૂની બાબતોનો ગુસ્સો કદાચ તેના પર નીકળી જશે. તેણીએ નરમાશથી કહ્યું, હું ચાની વ્યવસ્થા કરું. કેતકી વિચારવા લાગી કે અસલી વાત કાકી સાથે વાત કરીને જ ખબર પડશે. તેણે તેની કાકી અને તેના બાળકો સાથે સંપર્ક શરૂ કર્યું. જ્યારે પણ તે તેને જોતી ત્યારે તે એકથી બે મિનિટ વાત કરતી. એક દિવસ કમલાએ પણ કહ્યું, તમે અમારી સાથે વાત કરો છો, ભાઈ ભાભી ગુસ્સે થઈ જશે તો? તમે કયા પ્રકારની વાત કરો છો, તેઓ કેમ ગુસ્સે થશે? કેતકીએ હસીને કહ્યું. હવે કેતકીએ એકબીજાના મન પર જમા થયેલી ગંદકી દૂર કરવાનું નક્કી કર્યું. તેથી એક દિવસ તેણીએ તેની સાસુને કહ્યું, કાકી કહેતા હતા કે તમે કઢી બહુ સારી બનાવો છો, કૃપા કરીને મને પણ ક્યારેક ખવડાવો. એ જ રીતે કેતકી જ્યારે કમલા સાથે વાત કરતી ત્યારે કહેતી, માં કહેતી હતી કે તમે ભરેલા રીંગણા બહુ સારા બનાવો છો. કહેવાની જરૂર નથી કે તેણે આ વાતો બીજા કોઈ પાસેથી સાંભળી હશે, પણ જો તે તેની સાસુને કહે તો તે તેની કાકીનું નામ કહેતી અને જો તે તેની કાકીને કહે તો તે તેના સાસુનું નામ કહેતી. તે જાણતી હતી કે વખાણ થવું કોને પસંદ નથી. પછી જો તે કોઈના દુશ્મનના મુખમાંથી હોય તો દુશ્મની પણ ઓછી થાય છે. આ રીતે વાતો દ્વારા કેતકીએ એકબીજાના મનમાં રહેલી ગેરસમજ અને દુશ્મનાવટ દૂર કરવા માંડી. એક દિવસ તેને લાગ્યું કે તેણે કિલ્લો જીતી લીધો છે. થયું એવું કે પિંકી કેતકીને સંબોધિત પત્ર લાવીને ગેલેરીમાંથી બોલાવી, ભાભી. કેતકી એ વખતે રસોડામાં હતી. ત્યાંથી તેણીએ કહ્યું, શું વાત છે, તમારો પત્ર? કેતકી બહાર આવી કે તરત જ પિંકીએ પત્ર ફેંકી દીધો અને ગેલેરીમાંથી ભાગી ગઈ. જ્યારે તેની સાસુએ આ જોયું ત્યારે તેણે બૂમ પાડી, પિંકી અંદર આવ. પછી કેતકીને આશાનું કિરણ જ ન દેખાયું. તેને ખાતરી થઈ ગઈ કે દિલ્હી બહુ દૂર નથી. ત્યારે જ પુત્રીની વાતચીતના સંદર્ભમાં રાધાને તેના પતિ અને પુત્રી સાથે એક સપ્તાહ માટે બનારસ જવાનું થયું. કેતકીને દિવસો વીતી ગયા. તેથી શું કરવું તેની ચિંતામાં હતી. પ્રથમ એક બાળક છે, ઘરમાં એક વૃદ્ધ સ્ત્રી હોવી જોઈએ. આખરે કેતકીને બધી સૂચનાઓ આપીને તે નીકળી ગઈ. ત્રણથી ચાર દિવસ સરળતાથી પસાર થયા. એક દિવસ અજય અને વિજય પણ બપોરના સમયે ઘરે નહોતા. આવી સ્થિતિમાં કેતકી વ્યથિત દેખાતી કમલા પાસે આવી. તેની આઘાતજનક હાલત જોઈને કમલા થોડી અસ્વસ્થતા અનુભવી. શું વાત છે, તમે ઠીક છો? મને ખબર નથી, હું ખૂબ બેચેની અનુભવું છું, મારું માથું ફરે છે. કેતકીએ બહુ મુશ્કેલીથી કહ્યું. તું તરત જ સૂઈ જા, એકદમ આરામથી. આમ કહી કમલા તેના પતિને બોલાવવા નીચે ગઈ. કમલા અને પ્રકાશ તેને હોસ્પિટલ લઈ ગયા અને દાખલ કરાવ્યા. પછી અજયની ઓફિસે ફોન કર્યો.
અજય આવતાની સાથે જ પૂછ્યું, શું વાત છે? તે બેચેન થઈ રહ્યો હતો. કદાચ ચિંતાને કારણે બ્લડ પ્રેશર ઘણું વધી ગયું છે, કમલાએ જવાબ આપ્યો. હું કોઈને બોલાવી લઉં, તમને બહુ તકલીફ પડશે, અજયે કહ્યું. મુશ્કેલ દિવસો હશે તો તકલીફો આવશે, ચિંતા કરવાની કોઈ જરૂર નથી, બધું સારું થઈ જશે. પ્રકાશે અજયના ખભા પર હાથ મૂકતા કહ્યું, બાકી તમે જેમ સમજો તેમ. ડોક્ટરે શું કહ્યું? અજય કાકાને પૂછ્યું. બ્લડ પ્રેશર નોર્મલ છે, ખાસ કંઈ નથી. કેતકીને બે દિવસ હોસ્પિટલમાં રહેવું પડ્યું. પછી તેને રજા આપી દેવામાં આવી, પરંતુ ડોક્ટરે આરામ કરવાની કડક સૂચના આપી. ઘરે આવીને કમલાએ બધું જ કામ સંભાળી લીધું. દરમિયાન કેતકી કમલાનું વર્તન જોઈને વિચારતી હતી કે ભૂલ ક્યાં થઈ. કમલાએ ક્યારેય તેના સસરા વિશે કોઈ ટિપ્પણી કરી નથી. પરંતુ એક દિવસ કેતકીએ કમલાને તેની વાતચીતમાં કહ્યું, મેં વિભાજન કરાવ્યું, બધા આ કહે છે, પણ મેં શું ખોટું કર્યું? હું કબૂલ કરું છું કે ઉંમરમાં તેઓ મારા સાસરિયા સમાન છે. જો એવું હોત તો શું તમારા લગ્નમાં અમે અજાણ્યા ગણાતા હોત? તો શું હું ભાગ પડ્યા વખતે લડાઈ ન થત? બધા કહે છે કે મેં ટેન્શન ઊભું કર્યું, પણ મેં એવું નથી કહ્યું કે સંબંધ તોડો, એકબીજાના દુશ્મન બનીએ. ચાલો આપણે આપણા પોતાના પરિવારમાં આરામથી રહીએ. પણ ભાઈ ભાભી તે દિવસેથી આજ સુધી આ બાળકો સાથે પણ નથી બોલ્યા. પણ હું ઈચ્છું છું કે બંને પરિવારમાં સદા મધુર સંબંધ બન્યો રહે. માં પણ એવું જ કહે છે, કેતકીએ પ્રેમથી કહ્યું. સાસુ શું? કમલાએ આશ્ચર્ય વ્યક્ત કર્યું. હા, તો પછી તેઓ શા માટે અમારી સાથે અજાણ્યાઓની જેમ વર્તે છે? તે મોટી છે ને તે તેની મહાનતા જાળવી રાખવા માંગે છે. તમે જાણો જ છો, તે તે ઉંમરની છે જ્યાં તે તૂટી જશે પરંતુ ઝૂકશે નહીં. કેતકીની વાત સાંભળીને કમલા કંઈક વિચારવા લાગી. સાંજ સુધીમાં રાધા, રેખા અને દુર્ગા ચરણ આવી પહોંચ્યા. જ્યારે તેણે આવીને જોયું કે કેતકી પલંગ પર હતી, ત્યારે રાધા ચોંકી ગઈ. રાધાએ ગભરાયેલા સ્વરે પૂછ્યું, શું થયું? કંઈ નહીં, હવે હું ઠીક છું, પણ કાકી મને ઉઠવા દેતા નથી, કેતકીએ કહ્યું. ઠીક છે, ઠીક છે, તમે આરામ કરો, હવે આ બધું હું કરી લઈશ. રાધાએ કેતકીની અવગણના કરી અને તેના પ્રવાસ વિશે કહેવા લાગી. ત્યારે કમલાએ કહ્યું, તમે થાકીને આવ્યા છો, હું સાંજનું ભોજન બનાવી દઈશ. કોણ દરરોજ રાંધતા હતા? રાધા જાણવા માંગતી હતી. કાકીએ અત્યાર સુધી બધું સંભાળી લીધું હતું, અજયે કહ્યું. તે હોસ્પિટલમાં એવી જ રહી. તેણીએ ભાભીને એક મિનિટ માટે પણ એકલી છોડી ન હતી, વિજયે આગળ કહ્યું. તો હવે તમે શું પૂછો છો? દુર્ગાચરણે રાધા તરફ સહમત રીતે જોતા કહ્યું.
હા તો બીજું શું, આપણે ક્યાં અજાણ્યા છીએ જે હવે આપણને ખવડાવશે નહીં? રાધાએ કમલા સામે જોઈને કહ્યું. હા ઠીક છે. કમલા જવા લાગી. દુર્ગાચરણ અને રાધાએ એકબીજા સામે જોયું. પછી દુર્ગાચરણે કહ્યું, આખરે આપણા આપણા જ હોય છે, આ વાત ભૂલી ગયા હતા. પછી કમલા કંઈક પૂછવા આવી અને રાધાએ કહ્યું, વહુ મને માફ કરી દે. ભાભીજી તમે મોટા છો, કેવી વાત કરો છો? તે સાચું કહે છે વહુ, વડીલો પણ ક્યારેક ભૂલ કરે છે. દુર્ગાચરણે કહ્યું. કેતકીના હોઠ પર સ્મિત ખીલ્યું. મિત્રો, આ કહાની તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર કહેજો અને ચેનલને સબસ્ક્રાઇબ અને ફેસબુકમાં ફોલો કરવાનું ભૂલતા નહીં. આભાર.